નવી દિલ્હીમાં નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુએ ધુમ્મસની તૈયારીની સમીક્ષા કરી. નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુએ બુધવારે આવનારા શિયાળાની ઋતુ માટે ધુમ્મસની તૈયારીની સમીક્ષા કરવા માટે ઉચ્ચ સ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી. આ બેઠકનો ઉદ્દેશ્ય ધુમ્મસ દરમિયાન વિમાની ઓપરેશન્સમાં અવરોધ ન આવે અને મુસાફરોને વધુ આરામદાયક અનુભવ મળે તે સુનિશ્ચિત કરવાનો હતો. બેઠક દરમિયાન મંત્રી નાયડુએ તમામ હિતધારકો, જેમ કે air traffic controllers, airlines, ground handlers અને એરપોર્ટ ઓપરેટર્સ વચ્ચે વાસ્તવિક સમયના સંકલનના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે ઇઝ ઓફ ફ્લાઇંગના તેમના દ્રષ્ટિકોણ સાથે સંકળાયેલા મુસાફર કેન્દ્રિત અભિગમની જરૂરિયાતને હાઇલાઇટ કરી. બેઠકમાંથી મળેલા મુખ્ય નિર્દેશોમાં ધુમ્મસથી પ્રભાવિત એરપોર્ટ્સ પર સીએટી અનુરૂપ વિમાનો અને પાયલટ્સની તૈનાતી, મુસાફરોને સંભવિત વિલંબ વિશે પ્રોત્સાહક રીતે માહિતી આપવી અને અસુવિધાને ઓછું કરવા માટે ચેક ઇન કાઉન્ટર્સને સંપૂર્ણ રીતે સ્ટાફ કરવાનું સુનિશ્ચિત કરવું. મંત્રીએ ડીજીસીએ માર્ગદર્શિકાઓનું પાલન કરવાની અને દૃશ્યતા સંબંધિત પડકારોને અસરકારક રીતે હેન્ડલ કરવા માટેની જરૂરી વ્યવસ્થાઓ કરવાની મહત્વતા પર પણ ભાર મૂક્યો. આ બેઠકમાં નાગરિક ઉડ્ડયન મંત્રાલય, Directorate General of Civil Aviation, Bureau of Civil Aviation Security, ભારતીય હવામાન વિભાગ અને વિવિધ એરલાઇન્સ અને એરપોર્ટ ઓપરેટર્સના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.